તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો અમારી યુટ્યુબ ચેનલ પરની મારી આગાહી ખોટી ઠરે તો હું 50 લાખ રૂપિયાનો દંડ ભરીશ. કાલે શું થવાનું છે તેની સત્યતા તમને માથાથી પગ સુધી હચમચાવી નાખશે. વિડિયો શરૂ કરતા પહેલા દેવી માતાના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદય અને નિષ્ઠાવાન હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો, જેથી તમને બધાને દેવી માતાના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારી માહિતી માટે આજનો વિડિયો કોઈ સામાન્ય નથી. જો તમે આ વિડિયોને અંત સુધી જોશો તો કાલે તમારું જીવન બદલાઈ જશે અને તમે 7 જન્મો સુધી આ ઘટનાને ભૂલી શકશો નહીં. હું તમને બધાને કહી દઉં કે તમારી કુંડળીમાં એક મોટો ઉલટફેર થવાનો છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે જ્યારે પણ કેતુ ધણી અને રાહુ સાથે હાજર હોય છે, ત્યારે વ્યક્તિના જીવનમાં એક વિનાશક પરિસ્થિતિ ચોક્કસ આવે છે. પણ મિત્રો, આ સમયે તમારા માટે ગ્રહો સામાન્ય લાગે છે, પણ તમારી કુંડળીમાં નક્ષત્ર ભાગ્ય ગૃહમાં સ્થિત છે. આનો અર્થ એ છે કે કાલથી તમને શનિ, રાહુ અને કેતુનો ટેકો મળશે. પરંતુ તેના માટે તમારે કેટલાક પગલાં ભરવા પડશે અને જો તમે આજનો વિડિયો ધ્યાનથી જોશો તો જ તમને આ બધું ખબર પડશે. હા મિત્રો, આજે જે કોઈ પણ આ વિડિયો જોશે તેમનું જીવન કાયમ માટે બદલાશે તે નિશ્ચિત છે. દુનિયાની કોઈ શક્તિ તેમને આગળ વધતા રોકી શકશે નહીં. તેમના દુશ્મનો તેમને નીચે લાવવાનો ગમે તેટલો પ્રયાસ કરે, તેમને હવે રોકી શકાશે નહીં, કારણ કે કર્મોના સાચા દેવતા ભગવાન શ્રીદેવ તમારા પક્ષમાં આવી ગયા છે. હવે શનિદેવ તમારા દુશ્મનોને પણ સજા કરશે. તેથી મિત્રો, તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. ચિંતા કરશો નહીં. ફક્ત વિડિયો કાળજીપૂર્વક જુઓ. હા મિત્રો, અમે તમને કહેવા માંગીએ છીએ કે તમારું નામ હવે દોરવામાં આવ્યું છે. આજના વિડિયોમાં તમારા જીવનની સૌથી મોટી આગાહી જાહેર થવા જઈ રહી છે. મિત્રો, જો મારી આજની આગાહી ખોટી કે ખોટી સાબિત થાય તો મારા પર વિશ્વાસ કરો, હું વ્રતનો દંડ ચૂકવવા તૈયાર છું. પરંતુ આ માટે તમારે વિડિયોની શરૂઆતથી અંત સુધી ટ્યુન ઇન કરવું પડશે. અમે ખાતરી આપીએ છીએ અને વચન આપીએ છીએ કે જો તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોશો તો તમારા જીવનમાં કોઈપણ પ્રકારની કમી રહેશે નહીં. તમે જે ઈચ્છો છો તે બધું એક પછી એક તમારા પર પ્રગટ થશે.
હા મિત્રો, આ કોઈ નાની વાત નથી. આ એક ખૂબ જ મોટું નિવેદન છે, જે હું તમને સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી રહ્યો છું. અને હું આ વાત બહારથી નથી કહી રહ્યો, પરંતુ મહિનાઓના સંશોધન અને અભ્યાસના આધારે આ માહિતી તમને વિડિયોના રૂપમાં રજૂ કરી રહ્યો છું. તો મિત્રો, ચાલો આ વિષય પર વિગતવાર ચર્ચા કરીએ. ઉપરાંત દેવી ભદ્રકાળીના સાચા ભક્તોએ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે ટિપ્પણી વિભાગમાં જય મામ દુર્ગા લખવું જોઈએ અને વિડિયોને સરસ લાઇક પણ આપવી જોઈએ. દેવી ભદ્રકાળીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. જેની બાજુમાં દેવી દુર્ગા છે તેને કોઈ નુકસાન પહોંચાડી શકે નહીં. તો મિત્રો, આ વિડિયોમાં અમે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ કેમ બંધ થઈ ગયો છે, આ પાછળનું રહસ્ય શું છે, શું કોઈ તમારી સંપત્તિ રોકી રહ્યું છે અથવા કોઈ તમારા પર ખરાબ નજર નાખી રહ્યું છે અથવા તમારું નસીબ ખરાબ છે. અમે આ દરેક પ્રશ્નોનો એક પછી એક અભ્યાસ કરીશું, તો કૃપા કરીને વિડિયોને અંત સુધી જુઓ. અને મિત્રો, એક ખાસ વાત અમે તમને ખૂબ જ પ્રામાણિકપણે કહેવા માંગીએ છીએ, અમે તમને જે પણ માહિતી આપીએ છીએ તેમાં ઘણી મહેનત કરવી પડે છે અને બદલામાં આપણે કંઈ માંગતા નથી. અમારી પાસે ફક્ત એક નાની વિનંતી છે, કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલમાં જોડાઓ, અમારા પરિવારનો ભાગ બનો. અમારી આ એકમાત્ર વિનંતી છે. તો મિત્રો, ચાલો મુખ્ય વિષય પર આગળ વધીએ. ઘણા સમયથી અમે જોઈ રહ્યા છીએ કે તમારી રાશિના લોકો તેમના જીવનમાં ભારે ઉદાસી અને તણાવ અનુભવી રહ્યા છે. દરરોજ આ લોકો એક યા બીજી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેઓ સતત સંઘર્ષ કરી રહ્યા છે, ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અને ઘણા લોકો વારંવાર અમને પૂછે છે, આટલી મહેનત છતાં આપણે સફળતા કેમ મેળવી રહ્યા નથી? લક્ષ્મી આપણી પાસે કેમ નથી આવી રહી? આપણો વ્યવસાય કેમ અટકી ગયો છે? તાજેતરમાં નવી નોકરીઓ શરૂ કરનારાઓ પણ નિરાશ થઈ રહ્યા છે. નોકરી કરતા લોકો પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને યુવાનો હજુ પણ નોકરી શોધી શકતા નથી. બેરોજગારીએ તેમને ખૂબ જ હતાશ કરી દીધા છે.
કૌટુંબિક વાતાવરણ પણ ખૂબ જ તણાવપૂર્ણ છે. પરિવારમાં સતત તણાવ અને નકારાત્મકતા રહે છે. પ્રેમ સંબંધો પણ સંપૂર્ણપણે તૂટી ગયા છે. તો તેનું કારણ શું છે? શા માટે આટલી બધી સમસ્યાઓ તમારા જીવનમાં સતત સતાવી રહી છે? આ રાશિના લોકોના મનમાં આવા સેંકડો પ્રશ્નો ઉદ્ભવે છે અને તમે પણ કદાચ તેમાં વ્યસ્ત હશો. અત્યાર સુધી તમને આ પ્રશ્નોના સચોટ અને સંતુલિત જવાબો મળી શક્યા નથી. તેથી અમે તમને વિનંતી કરીએ છીએ કે કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ. આજે તમને દરેક સમસ્યાના ઉકેલ મળશે. તમારું જીવન એક નવી દિશામાં આગળ વધશે અને પહેલા કરતાં ઘણું સારું બનશે. પ્રથમ, અમે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આ સમયે તમારી ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ છે. ગ્રહોની સ્થિતિ ખૂબ જ શાંતિપૂર્ણ અને શુભ છે. આનો અર્થ એ છે કે તમને ગ્રહોથી કોઈ નુકસાન થઈ રહ્યું નથી. હા મિત્રો, આ તમને આશ્ચર્યજનક લાગશે, પરંતુ અમે સંપૂર્ણ સત્ય સાથે કહી રહ્યા છીએ કે તમને ગ્રહોથી કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો નથી. હવે તમે વિચારી રહ્યા હશો કે જો તે ગ્રહોનો પ્રભાવ નથી, તો પછી તમને સતત મુશ્કેલી શું આપી રહ્યું છે? તમને વારંવાર શું રોકી રહ્યું છે? તો મિત્રો, અમે તમને કહેવા માંગીએ છીએ કે આપણા જીવનમાં બધી મુશ્કેલીઓનું એકમાત્ર કારણ ગ્રહોનો પ્રભાવ નથી. બીજા ઘણા કારણો છે. કેટલીક સમસ્યાઓ આપણી પોતાની ભૂલોને કારણે ઉદ્ભવે છે અને કેટલીક આપણા ભાગ્યનું અથવા પાછલા જન્મોના કર્મોનું પરિણામ છે. હા મિત્રો, આપણું ભાગ્ય ભગવાન દ્વારા નક્કી કરવામાં આવે છે અને તે આપણા ભૂતકાળના કર્મો અનુસાર નક્કી થાય છે. પરંતુ આ જીવનમાં આપણે જે ભૂલો કરીએ છીએ તે આપણા સુખમાં અવરોધ ઊભો કરે છે અને આપણા સારા સમયને બગાડે છે. પરંતુ મિત્રો, આવનારો સમય તમારા માટે ચમત્કારિક અને આનંદથી ભરેલો રહેશે. અમે તમને આ વચન આપીએ છીએ. હા મિત્રો, જો તમે આ વિડિયો સંપૂર્ણ રીતે જોશો તો મારા પર વિશ્વાસ કરો, તમારું આખું જીવન બદલાઈ જશે. તમારી દુનિયા બદલાઈ જશે. તો ચાલો એવી ભૂલોની ચર્ચા કરીએ જેના કારણે આ રાશિ હેઠળ જન્મેલા લોકોને વારંવાર મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
તે આદતો શું છે? કઈ ભૂલો તમારી આવકને સ્થિર કરે છે? પૈસા ટકતા નથી. લોકો તમને છેતરે છે. તમારા પૈસા વારંવાર અટકી જાય છે. વ્યવસાય આગળ વધતો નથી. અને ક્યારેક એવું પણ જોવા મળ્યું છે કે તમારા પોતાના લોકો તમારી પીઠમાં છરો મારે છે. હા મિત્રો, અને આપણે સારી રીતે જાણીએ છીએ કે દગો થવાનું કેવું લાગે છે. ખાસ કરીને જ્યારે તે તમારી નજીકની કોઈ હોય, ત્યારે ઘા ખૂબ ઊંડો હોય છે. જો કોઈ બહારની વ્યક્તિ તમને દગો આપે છે, તો આપણે કોઈક રીતે તે સહન કરીએ. તો તમે જે પહેલી ભૂલ કરી રહ્યા છો તે એ છે કે તમે તમારી આસપાસ, તમારા પરિવારમાં એક નકારાત્મક વાતાવરણ બનાવો છો અને આ વાતાવરણ સતત નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. આ જ કારણ છે કે તમે સતત માનસિક અશાંતિમાં ફસાયેલા રહો છો. આ નકારાત્મક ઉર્જા પણ વધે છે કારણ કે તમારામાં ગુસ્સો વધારે હોય છે. હા મિત્રો, તમે સરળતાથી ગુસ્સે થઈ જાઓ છો અને તેને નિયંત્રિત કરી શકતા નથી. આ સાથે તમે ગર્વની ભાવના પણ રાખો છો, જે તમારા માટે ખૂબ જ હાનિકારક સાબિત થઈ રહી છે. આ પરિસ્થિતિ તમારી આસપાસ એક નકારાત્મક વાતાવરણ બનાવે છે જે તમને દરેક દિશામાંથી અસર કરે છે. મિત્રો, અમે સારી રીતે જાણીએ છીએ કે તમારું જીવન હાલમાં પડકારોનો સામનો કરી રહ્યું છે. તમે દિવસ અને રાત કામમાં ડૂબેલા છો, સતત તમારી ફરજોમાં વ્યસ્ત છો અને તમારા માટે સમય કાઢવો મુશ્કેલ બની ગયો છે. તમે ધીમે ધીમે આનંદ અને શાંતિની લાગણીથી દૂર થઈ ગયા છો. આ જ કારણ છે કે તમારી અંદર એક છુપાયેલ ઉદાસી વિકસિત થઈ છે, જે ધીમે ધીમે ગુસ્સામાં પરિવર્તિત થાય છે અને આ ગુસ્સો પહેલા તમારા પ્રિયજનો પર નિર્દેશિત થાય છે. આ ગુસ્સો તમારા નજીકના લોકો પર નિર્દેશિત થાય છે, તમારા ભાઈ બહેન, માતા પિતા અથવા જીવનસાથી. આનાથી તમારા પ્રિયજનો તમારાથી દૂર થઈ જાય છે, જૂઠું બોલે છે અને તમને ટાળવાનો પ્રયાસ કરે છે. આમ, તમારા ઘરમાં એક નકારાત્મક પડ રચાય છે, જે તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મિત્રો, અમે તમને સલાહ આપવા માંગીએ છીએ કે તમારા ઘરમાં કોઈ પર ગુસ્સો ન કરો. શાંતિપૂર્ણ અને સુમેળભર્યું વાતાવરણ જાળવો. જો તમે આ કરી શકો છો, તો મારા પર વિશ્વાસ કરો, તમારા જીવનમાં સફળતા અને સૌભાગ્યના દરવાજા ખુલશે. તમારે નિયમિતપણે સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ અને તમારા ચંદ્રને મજબૂત કરવા અને તમારા ગુસ્સાને નિયંત્રિત કરવા માટે ચાંદીની વીંટી પહેરવી જોઈએ.
ઉપરાંત, રાત્રે તમારા પલંગ પાસે પાણીથી ભરેલો તાંબાનો વાસણ રાખો. આ મંગળના પ્રભાવને શાંત કરશે અને માનસિક સંતુલન જાળવી રાખશે. આ સરળ ઉપાય તમારા ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જા સ્થાપિત કરશે. મિત્રો, મારા પર વિશ્વાસ કરો, નાની નાની બાબતો જીવનમાં મહાન ચમત્કારો બનાવી શકે છે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ શકે છે. અમે સારી રીતે સમજીએ છીએ કે તમે હાલમાં માનસિક અને શારીરિક બંને રીતે પીડાઈ રહ્યા છો. લોકો તમારી સાથે સારો વ્યવહાર કરતા નથી અને તમને વારંવાર નુકસાન પહોંચાડે છે. પરંતુ આ હોવા છતાં, તમારે જવાબદારી લેવી જોઈએ અને તમારા ઘર, પરિવાર અને જીવનના સમગ્ર વાતાવરણને બદલવું જોઈએ. તમારા આંતરિક દુઃખને બીજાઓ સમક્ષ વ્યક્ત ન કરો. જ્યારે પણ તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો, ત્યારે સ્મિત કરો. તમારા પરિવારના સભ્યોને પ્રેમનો અનુભવ કરાવો. તેમની સાથે સ્નેહથી વર્તાવ કરો. આ તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ચાલો બીજી ભૂલ વિશે વાત કરીએ જે તમે વારંવાર કરો છો. તમે ખૂબ જ ખુલ્લા મનના વ્યક્તિ છો. આનો અર્થ એ છે કે તમે સરળતાથી બીજાઓથી પ્રભાવિત થઈ જાઓ છો. લોકો તમારી સાથે ભળી જાય છે. તેઓ મીઠી વાતો કરે છે અને તમે તેમનાથી ભાવનાત્મક રીતે પ્રભાવિત થાઓ છો. પછી તેઓ તમને કંઈક કરવાનું કહે છે અને તમે વિચાર્યા વિના તે કરવા માટે સંમત થાઓ છો. આ પરિસ્થિતિમાં તમે શોષિત થાઓ છો. લોકો તમારી લાગણીઓનો ઉપયોગ કરે છે. અને જ્યારે ગુનેગારો તમારા પોતાના લોકો હોય છે, બહારના લોકો નહીં, ત્યારે તે સૌથી વધુ દુઃખદાયક હોય છે. તેઓ તમારી પાસે આવે છે કારણ કે તમારા ખિસ્સામાં પૈસા હોય છે. જ્યારે તમારા પૈસા ખતમ થઈ જાય છે, જ્યારે તમે આર્થિક રીતે નબળા પડી જાઓ છો, ત્યારે તે જ લોકો તમને છોડી દે છે. તમે ફક્ત તેમને. જ્યારે તમારી પાસે કંઈ બચતું નથી, ત્યારે તમારી સૌથી નજીકની વ્યક્તિ, પછી ભલે તે તમારો પ્રેમી હોય કે સહાનુભૂતિ રાખનાર, તમને છોડી દે છે. આ જીવનનો ખૂબ જ કડવો અનુભવ છે. સંબંધો હંમેશા તોફાની હોય છે. તમે જેના પર સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો તેણે તમને સૌથી વધુ તોડી નાખ્યા અને દુઃખની વાત એ છે કે જ્યારે તેઓ તમને છોડી દે છે, ત્યારે તેઓ તમને દોષ આપે છે. તેઓ કહે છે કે તમે સંબંધો સંભાળી શકતા નથી, તમારો ગુસ્સો ખૂબ જ ઉગ્ર છે, તમે તમારા ગુસ્સાને કાબૂમાં રાખી શકતા નથી અને આ કારણે તમને ગુનેગાર બનાવવામાં આવે છે.
સત્ય એ છે કે તમારું હૃદય ખૂબ જ નરમ છે. તમે કોઈને નાખુશ જોઈ શકતા નથી. જ્યારે પણ તમે કોઈને મુશ્કેલીમાં જુઓ છો, ત્યારે તમે તરત જ તેમની મદદ માટે ઊભા થાઓ છો, પછી ભલે તે તમારા પોતાના હોય કે અજાણ્યા. તમે હંમેશા તમારી શ્રેષ્ઠ ક્ષમતા પ્રમાણે મદદ કરો છો, ક્યારેક તમારી મર્યાદાથી પણ આગળ વધીને. જો તમારી નજીકની કોઈ વ્યક્તિ મદદ માંગે છે, તો તમે મધ્યરાત્રિમાં પણ મદદ કરવા તૈયાર છો. હા મિત્રો, પરંતુ કમનસીબે આવું ઘણીવાર થાય છે. જ્યારે જીવનમાં મુશ્કેલ સમય આવે છે અને તમને ખરેખર કોઈના ટેકાની જરૂર લાગે છે. પછી જો તમે લોકો પાસેથી આર્થિક મદદ કે ઉધાર માગો છો, તો કોઈ તમારી મદદ કરવા આગળ આવતું નથી. ક્યારેક તમે એવું પણ જોશો કે જ્યારે તમે તેમને ઉછીના આપેલા પૈસા પાછા આપવા માટે કહો છો, ત્યારે તેઓ અપશબ્દોનો ઉપયોગ કરે છે અને તમને અભદ્ર જવાબો આપે છે. તમને પૈસા ન મળે, પરંતુ તમારો સંબંધ ચોક્કસ તૂટી ગયો છે. આ તમને અંદરથી તોડી નાખે છે. તમારું હૃદય ખૂબ જ દુઃખી થઈ જાય છે. તમારા જીવનની સૌથી મોટી પીડાઓમાંની એક એ પણ છે કે તમારા મોટા ભાગના સંબંધો ફક્ત સ્વાર્થ પર આધારિત હોય છે. લોકો તેમનો હેતુ પૂર્ણ થતાં જ તમારાથી દૂર થઈ જાય છે. તો મિત્રો, હવે તમારા મનને કઠણ કરવાનો સમય છે અને સમજવાનો પ્રયાસ કરો કે કોણ ખરેખર તમારું છે અને કોણ ફક્ત દેખાડા માટે તમારી સાથે છે. ફક્ત તમે જ આ નિર્ણય લઈ શકો છો. બીજું કોઈ તેને ક્યારે સમજાવી શકતું નથી. તમે તમારા પોતાના જીવનના સંજોગો દ્વારા અનુભવ મેળવશો. જો તમને કોઈની સાથે સકારાત્મક અનુભવ હોય, તો તે વ્યક્તિ તમારી જ હશે. મિત્રો, સાચા સંબંધની સૌથી મોટી નિશાની એ છે કે જે તમને મુશ્કેલ સમયમાં સાથ આપે છે તે તમારો સાચો સ્વ છે. આ દુનિયામાં સંબંધો ફક્ત નામના છે. જ્યારે કોઈ લોહીનો સંબંધી પણ તમને દગો આપે છે અને કોઈ અજાણી વ્યક્તિ મદદ કરવા આગળ આવે છે, ત્યારે તે અજાણી વ્યક્તિ તમારો સાચો સ્વભાવ છે. અને જે સંબંધ તમને દુઃખ પહોંચાડે છે તે તમારો નહીં પણ દુશ્મન છે. તેથી તમારે હંમેશા આ યાદ રાખવું જોઈએ. તમારે હંમેશા એવી કોઈપણ વ્યક્તિથી સાવધ રહેવું જોઈએ જેણે તમને દગો આપ્યો છે. તેમનાથી દૂર રહો, કારણ કે જેણે તમને એક વાર દગો આપ્યો છે તે ફરીથી પણ આવું જ કરશે. તેથી તેમને અગાઉથી ઓળખીને દૂર રહેવું શ્રેષ્ઠ છે.
હા મિત્રો, નીચેના વિડીયોમાં આપણે પ્રેમ સંબંધો અને રોજગાર સંબંધિત વિષયો પર વિગતવાર ચર્ચા કરીશું. આપણે તમારા જીવનમાં સાચો પ્રેમ કેવી રીતે મેળવવો અને તમારા પ્રેમ જીવનમાં કોઈપણ અવરોધોને કેવી રીતે દૂર કરવા તે શોધીશું. જો તમને સારી નોકરી ન મળી રહી હોય અથવા તમે તમારી વર્તમાન નોકરીમાં સંતુષ્ટ ન હોવ તો કેવી રીતે સુધારો કરવો તે પણ આપણે સમજીશું. આપણે તમારા કાર્યસ્થળમાં તમારો પ્રભાવ અને આદર કેવી રીતે સ્થાપિત કરવો તે પણ શીખીશું. તો મિત્રો, ચાલો તમારી રાશિના લોકોમાં સામાન્ય રીતે જોવા મળતી સૌથી મોટી ભૂલ તરફ આગળ વધીએ, ધીરજનો અભાવ. હા મિત્રો, તમારી પાસે કાં તો ધીરજ નથી અથવા તમે વધુ પડતા સહનશીલ છો. ભલે તમારી પાસે તમે ઘણા નિર્ણયો લીધા છે, પરંતુ જો તમે તેમને થોડી ધીરજથી લીધા હોત તો આજે તમારી પરિસ્થિતિ અલગ હોત. જો તમે વિચારશો તો તમને ખ્યાલ આવશે કે તમારે ધીરજ રાખવી જોઈએ. તમારી રાશિવાળા કેટલાક લોકો એટલા અધીરા હોય છે કે તકો તેમને હાથમાંથી નીકળી જાય છે, જેનાથી તેઓ કાર્ય કરી શકતા નથી. આનો અર્થ એ છે કે તમે કાં તો દરેક બાબતમાં ઉતાવળ કરો છો અથવા તમે વિચારવામાં અટવાઈ જાઓ છો. બંને પરિસ્થિતિઓ નુકસાન તરફ દોરી જાય છે. એક તરફ, તમે ઉતાવળમાં નિર્ણયો લો છો અને ભૂલો કરો છો. બીજી તરફ, તમે વધુ પડતું વિચાર કરો છો અને તકો ગુમાવો છો. મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરો અને અમને જણાવો કે તમે આમાંથી કઈ શ્રેણીમાં આવો છો. શું તમે ઝડપી નિર્ણય લેનારા છો કે લાંબા વિચારનારા? એવું જોવા મળ્યું છે કે જ્યારે પણ તમારી રાશિવાળા લોકો કંઈક નવું શરૂ કરે છે, ત્યારે તેમને ઝડપી સફળતાની તીવ્ર ઈચ્છા હોય છે. આ અધીરાઈ તેમને ઉતાવળમાં નિર્ણયો લેવા અને વ્યવસાયમાં તાત્કાલિક સફળતા મેળવવા તરફ દોરી જાય છે. પરંતુ મિત્રો, દરેક મોટી વસ્તુને આકાર આપવામાં સમય લાગે છે. કુદરતનો નિયમ છે કે દરેક બીજને વૃક્ષ બનવામાં સમય લાગે છે. તમે તેને ગમે તેટલું પાણી આપો કે ગમે તેટલું ખાતર આપો, તે ફક્ત ત્યારે જ ફળ આપશે જ્યારે તેનો સમય આવશે. તેવી જ રીતે કોઈપણ પ્રયાસમાં યોગ્ય પરિણામો પ્રાપ્ત કરવા માટે સમય જરૂરી છે. તેથી સંતુલિત ધીરજ સફળતાની ચાવી છે. યોગ્ય સમયે લેવાયેલો સમજદાર નિર્ણય તમને ધીમે ધીમે સફળતાની સીડી ઉપર લઈ જાય છે.
તેથી મિત્રો, કોઈપણ કાર્ય અથવા વ્યવસાય હાથ ધરતા પહેલા થોડી રાહ જુઓ. ધીરજથી કામ કરો. અને મિત્રો, તમારી રાશિની બીજી ખામી એ છે કે જ્યારે તમને ઇચ્છિત પરિણામો મળતા નથી, ત્યારે તમે તેને અધવચ્ચે જ છોડી દો છો. આ પણ એક ગંભીર ખામી છે. જો તમે કોઈ પ્રોજેક્ટ શરૂ કર્યો હોય અને તમારા શરૂઆતના પ્રયત્નો સફળ ન થાય, અથવા જો તમે ફક્ત નાની સિદ્ધિઓ પ્રાપ્ત કરો છો, તો નિરાશ ન થાઓ. કારણ કે આજની આ નાની સફળતાઓ આવતીકાલે તમારી મોટી સિદ્ધિઓનો પાયો બનશે અને તમને વધુ ઊંચાઈઓ પર લઈ જશે. તેથી તમારે ધીરજ રાખવી જોઈએ અને તમારા પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. હંમેશા યાદ રાખો કે તમારી રાશિના લોકોએ અન્ય રાશિઓ કરતાં સફળતા પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત કરવી પડશે. પરંતુ આ એક ખાસ ગુણ પણ છે જેને તમારે તમારી અંદર કેળવવો જોઈએ. કારણ કે તમે જે સંઘર્ષ સહન કરો છો તેના પ્રમાણમાં તમે જે સફળતા મેળવો છો તે અન્ય કોઈપણ કરતાં ઘણી વધુ પ્રભાવશાળી અને ભવ્ય છે. તેથી તમારે સમજવું જોઈએ કે તમારે પહેલા સખત મહેનત કરવી જોઈએ અને સફળતા ધીમે ધીમે આવશે. પરંતુ જો તમે ધીરજ ગુમાવો છો અને તમારું કામ અધવચ્ચે જ છોડી દો છો, તો તમારા બધા પ્રયત્નો વ્યર્થ જશે. મિત્રો, તમારી રાશિના લોકોમાં જોવા મળતી બીજી એક લાક્ષણિકતા એ છે કે જેમ જેમ તેઓ તેમના જીવનમાં ચોક્કસ ઉંમરે પહોંચે છે, તેમનો સ્વભાવ અને વિચારવાની રીત સંપૂર્ણપણે બદલાઈ જાય છે. હા મિત્રો, આટલા બધા દગો અને મુશ્કેલીઓનો અનુભવ કર્યા પછી આ લોકો સંપૂર્ણપણે પરિપક્વ અને સમજદાર બની જાય છે. પછી તેઓ કોઈના પર વિશ્વાસ કરવાનું ટાળે છે. તેઓ દરેકને શંકાની નજરે જોવાનું શરૂ કરે છે અને ત્યાંથી તેમના જીવનનો એક નવો અધ્યાય શરૂ થાય છે. આવા લોકો નવી દિશામાં આગળ વધીને તેમની સંઘર્ષની વાર્તાઓ દ્વારા સફળતાની વાર્તા લખે છે. એક ખૂબ જ મહત્વપૂર્ણ બાબત જે આ રાશિના જાતકને સંપૂર્ણ રીતે બંધબેસે છે તે એ છે કે દુનિયા તમારી બાજુમાં હોય કે ન હોય, ભગવાન તમને હંમેશા તેમના રક્ષણ હેઠળ રાખે છે. ભલે તે મોટું સંકટ હોય કે ભયંકર આફત, તમે સુરક્ષિત છો. હા, નાના તણાવ અને મુશ્કેલીઓ ઊભી થાય છે, પર.